ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સરકાર દ્વારા વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તે છતાં અમુક લોકો રૂપિયા કમાવાની લાલચે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય છે, જેને લઈ અનેક લોકોને પર્વ દરમિયાન આ દોરીનો ભોગ બનવું પડતું હોય છે. છતાં ચાઇનીઝ દોરીનું વેચાણ લોકો કરતા હોય છે. ત્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના પાડવા ગામેથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરનાર એક ઇસમને જિલ્લા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લા એસઓજી પોલીસે બાતમીના આધારે એક દુકાનમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન દુકાનમાંથી ચાઇનીઝ દોરીની રીલ નંગ 59 કે જેની કિંમત રૂપિયા 16,800નો તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કરી જાહેરનામાનો ભંગ લઈને ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.